જય મા ખોડા, જય શ્રી રામ. આજે વ્લોગની શરૂઆત હવે કરું, જે અમારા વિશાલભાઈ શેખ નોક્સવિલથી અમને લેવા આવ્યા. આપણે મળીએ એક કે પટેલ, જે તમે ઓળખતા ના હોય તો જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે ઇન્સ્ટાગ્રામની, તો ડાયરેક્ટ આપણે ત્યાં જઈને મળીએ. તો આજે એક નવી પોડકાસ્ટ ચેનલ જે ક્રિએટ કરવાની છે, જે એના માટે સ્પેશિયલ અહીંથી કલાક દૂર છે, તો બી અમારા મોટા ભાઈ લેવા આવ્યા, તો જઈને આપણે મળીએ ડાયરેક્ટ એક પટેલ. તો જોતા રહેજો. બોલો, મજા?
આજે હું પહેલી વાર મહિલા હે, પહેલી વાર ફોન પર વાત કરીએ મહિલા પહેલી વાર.
યા, પહેલી વાર મળ્યા. અત્યારે કઈ ફોન ઉપર વાત કરી. હા, ના, સોશિયલ મીડિયા થ્રુ બધા ડેલી વ્લોગિંગ ખરું ને આપણું, એટલે ચાલતું રહે.
ત્યાં હું ચાલુ છે, ચાલુ કરો, અમને હું બતાવે એમ કે આવો જો આજે આવી લે, અમે ટોપી પહેરી દીધી, ચાલ બતાવ.
વ્લોગિંગ તો ચાલુ જ છે ને, આટલો વ્લોગ જ ઉતારે નહીં યાર. આ તો અમારા અક્ષયભાઈ યાર. યા, અમારા એક કે પટેલ ભાઈ આપણે વાત કરી હમણાં એ રહ્યા, અને આપણે વિશાલભાઈ જોડે મળ્યા. એ જ આજનું પોડકાસ્ટ ચેનલ આપણે ક્રિએટ કરવાની.
જે ચાલુ હોય તે ચાલુ હોય.
યા, પોડકાસ્ટ ચેનલ આજે ક્રિએટ કરવાની, જેથી બતાવીએ કે જેનું રીઝન હોય, ઇન્ફ્લુએન્સર શાના ભાઈ આપણે અક્ષયભાઈ
ફાઇનાન્સ
ફાઇનાન્સનો. તો જોઈએ આપણે ફાઇનાન્સમાં કઈ રીતે યુએસમાં શું કઈ રીતે જે ભાઈ બીજો નંબર આવ્યો હતો ને, એટલે કે
800 લાઇસન્સ, 8 લાખ લાઇસન્સમાંથી બીજો નંબર.
યા, ઓકે, તો મળીએ આપણે વાત કરીએ આગળ કઈ રીતે શું છે એ, લાઈક ટેક્સ રાઈટ એ.
એ ટેક્સ કેવી રીતના બચાવવાનો બધું એડવાઇસ આપે.
યા, ઓકે. ભાઈ જુઓ, નવું સ્ટેન્ડ લીધું સ્પેશિયલ પોડકાસ્ટ ચેનલ માટે, તો જઈને બતાવીએ ખોલીને, કારણ કે એ તો બતાવવાનો ટાઈમ ના મળ્યો, થોડી ઉતાવળમાં અહીંયા. કેટલાનું?
આ છે $18નો,
18-19 ડોલર, એટલે ઘણા પણ ઇન્ડિયાના છેલ્લા થયા છે.
$19 પ્લસ ટેક્સ એટલે ઇન્ડિયાના 1600 રૂપિયાનો, 1600થી 1800 રૂપિયા માનો ને.
હા, સ્પેશિયલ ખાલી ઇમરજન્સી. આ તો નક્કી નહોતું કે અમે મળશું, પણ આજે અમે મળી ગયા ભાઈ એક કે પટેલ.
હા,
અમને ઇન્સ્ટાગ્રામ આઈડી ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જાય, ફોલો ના કરે ફોલો કરી લેજો. કોણ છે ભાઈ? મારા ભાઈ બહુ મોટા માણસ કહેવાય, કારણ કે લગભગ 79 ચલો follower, 79,000, 78, yeah, 78,000 follower ખાલી.
78,000.
જે એમની યુટ્યુબ ચેનલ હવે ક્રિએટ કરવાની બ્લોગર માટે, હજુ ચાલુ નહીં થયા, પણ પોડકાસ્ટ ચેનલ જરૂર ચાલુ થઈ જશે, જે આજે ફર્સ્ટ Podcast.
Thank you. આ ધોળકી ધોળિયો છે કે ધોળકી સમજાતું નથી.
<laughs> કોઈ ખબર ના પડે, એટલે જોઈ લેજો. પોડકાસ્ટ ચેનલ હજુ અમે ક્રિએટ કરી નહીં, નામ બનાવ્યું નહીં, બટ ફર્સ્ટ ટ્રાય કરવાનો, જે એવા બહુ મોટા માણસ જોડે જે ટેક્સ ફ્રી, મેં તમને આગળ સમજાવી દીધું એ રીતનું અમે શૂટ કરવા આવ્યા. એ સ્પેશિયલ મને અમને અક્ષયભાઈ જે પોતાની મોટલ તમને વાત કરી. આપણા મોટલનું નામ શું?
Red roofing, આપણે 52 રૂમની રેડ રૂફિંગ છે.
okay, ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જાય મોટલનું. કોઈ ફરવા આવે નોક્સવિલમાં તો એ મોટલમાં જરૂર જજો. અક્ષયભાઈની પોતાની મોટલ, તમને એવું હશે તો થોડું આગુ પાછું એ કરી આપશે આપણા ઓળખાણ થ્રુ, બરાબર?
મફત આપશું, મફત.
સાચો મફત.
આવી જજો ત્યાં, 10થી 20% ઓફ હલાવીશું, જેટલો ભાવ હશે એટલો. પણ જરૂરથી અક્ષયભાઈના મોટલે નોક્સી.
હું મફત આપા, તમે માટે આવજો પાક્કું, મસ્તી નહીં, સિરિયસલી.
હા, ફ્રી આપશું, ફ્રી, સિરિયસલી ફ્રી. આપણો કોઈ ઇન્ફ્લુએન્સર આવશે એ મોટલમાં આપણો ફ્રી ફ્રી ના અક્ષયભાઈ કોઈ રોકાશે પણ યા આપણો ફોલોવર હોવો જોવો, સબસ્ક્રાઈબર હોવો જોવો, તો એ આપણા મોટલમાં ફ્રી રહેશે, બરાબર?
યા, પાક્કું પાક્કું, 100%. હા,
હા, એટલે નોક્સવિલમાં જ્યારે બી આવો તો આપણા મોટલનું જે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે આખી મોટલની.
આપણો આશ્રમમાં ફ્રી સવારે ચા નાસ્તો મળે
હા, તમારે જે જોવે દરેક ગુજરાતી માટે તો બધું આપણા હાજર જ છીએ, પણ બસ આવી રીતે જોડ્યા રહેજો ખાલી તમે.
બધું.
એક્ઝિટ છો કે ને?
એક્ઝિટ આપણી 75 પર, એક્ઝિટ 112 નંબર, ના, 122,
યા, 112, હા, 122 એક્ઝિટ ઉપર.
122 નંબરની એક્ઝિટ પર, Red Roof Inn, Clinton, Tennessee.
યા,
લખી દેજો ગૂગલમાં ને ભભરાવીને આવી જજો.
હા, આવી જ જજો તો તાર. અને તું બિંદાસ, આપણો ઇન્ફ્લુઅન્સર, આપણો ફોલોવર સબસ્ક્રાઈબર હશે તો એને તો ફ્રી, રાઈટ?
ફ્રી ફ્રી, 100%.
ફ્રી, એટલે આવી જ જજો બોલ્યા વગર, બરાબર?
ચા નાસ્તો કરીને રવાના કરા.
ચા નાસ્તો તો બિંદાસ તમને આમ ફેસિલિટી એટલી આલીશું ને, બહુ જોરદાર મળશે, એટલે આવવાનું ભૂલતા નહીં. ઓહો અક્ષયભાઈ, આપણે આવી ગયા છીએ ડાઉન ટાઉનમાં, મસ્ત નોક્સવિલમાં. અક્ષયભાઈ સાથે કની હોટેલ આપણી જ છે ને?
આપણી જ હોટેલ, આપણી જ, આપણી.
હા, એન્ટ્રી માગો.
Alpesh cousin. What's that? Alpesh cousin. I'm Alpesh cousin. I'm just putting my car here.
Oh, okay. You're good.
Angie here?
I don't. I just started here.
Is Angie here? It's past 5. I don't think she would be here, no.
Pam?
જો ભાઈ, આ ડાઉન ટાઉન નોક્સવિલનું, તે અમે એક મીટિંગમાં આવ્યા છીએ, તે મારી પોડકાસ્ટની હતી.
How long is it gonna be there? I mean, I'm going to be here long.
જોઈ લો આ ડાઉન ટાઉન. એ તમારા બધા મહેનતથી આજે બહુ મોટા માણસો જોડે જે મારી મુલાકાત થાય, જે મને ઇન્વાઇટ કર્યો, એ બધાને આવો નવો સપોર્ટ કરતા રહેજો મને એ બધા.
Yeah. What's your last name?
Patel.
Patel. Are you with the owner of the hotel?
No, he's not here. I'm Alpesh cousin.
His cousin.
Yeah.
Okay. Would he want me to charge you this?
No, they don't charge me.
Okay, I was gonna say I don't think he would. <laughs> Yeah, because I was gonna say I don't want to like,
They don't charge me. Yeah, I just use the credit.
but check that out.
લે હાલો, દાખલો બાખલો હાલવાનો ડ્રિંક હાલ દેજો પા. બોલે આવી ગયા મસ્ત. આ હક નહીં પ્રોપર મોટર આપણા ગુજરાતીની પાર્ટનર ગુજરાતીની. ભાઈ, એક આપણા ગુજરાતીની મોટલ ખાલીની સજાવટ દેખો આપણે એન્ટ્રીથી, જે અમારા મોટા માણસ ત્યાં અક્ષયભાઈ જોડે મીટિંગ.
સારી એવી બેઠક ખરો મજબૂત. જો ભાઈ, બહુ મોટી હોટલ આપણે એક ગુજરાતીની હોટલ નોક્સવિલમાં ડાઉન ટાઉનમાં. હવે અમારે જે મિટિંગ હતી, તમે મિટિંગ પતાવવા આવ્યા છીએ, એટલે આવું નવું જોતા રહેજો. એ તમને પોડકાસ્ટની ચેનલની અંદર તમને આખો વ્લોગ જોવા મળશે. એટલે પોડકાસ્ટની ચેનલ હજુ ક્રિએટ નહીં.
તો અહીંયા હું એમના બે. ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છે નોક્સવિલમાં એમ્બેસી ડાઉનટાઉન.
આવી જાઓ, આવી જાઓ.
135 રૂમની મોટેલ, જોરદાર મોટેલ છે, નોક્સવિલની નંબર 1 આપણી જ છે.
હા,
તો અહીંયા મફતમાં રૂમ નહીં આપા, અહીંયા $250 આપવા
અહીંયા $250 આલવાના આવશે, એટલે અહીંયા મફતમાં રૂમ નહીં મળે. પણ આપણે મફતમાં રૂમ જોતો હોય દરેક ગુજરાતી માટે જે નોક્સવિલમાં એન્ટ્રી થયા ભાઈ, એ અક્ષયભાઈની હોટલ, એ તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, તો પહોંચી જજો, તો ફ્રી રૂમ મળશે તમને, બરાબર.
તો ક્લિન્ટનમાં આવી જજો.
બાકી અહીં તો તમારે બહુ $250 ઉપર આલવા પડી. જોઈ લો ભાઈ, આ મોટલ આર્યું, ડિનર ને લંચ ને એ બધું. એટલે અમે એ કરીને પછી મિટિંગ પતાવી દઈએ, શૂટિંગ બૂટિંગ કરી લઈએ. એ બધું તમને એક અલગ વિડીયોમાં બધું ક્રિએટ થશે, એ તમે દેખજો. એ પછી તમને થોડા દિવસ, અઠવાડિયા પછી આવશે. Thank you buddy. એ બેહીએ, થોડું નાસ્તો બાસ્તો કરીએ, જમી બમી લઈએ થોડું. તો એટલે આજે આવી મજામાં ખાલી બે આવીએ અમે ખાવા માટે.
અમારા મહેસાણાનો સહી સાહેબ.
સેવ સેવ સેવું હોય ભાઈ ખાવામાં કયો. ચલો અક્ષયભાઈ, આ શું છે?
ભાઈ, આ છે વાંદરા સેન્ડવિચ અને બે હાથે કરીને વાં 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 કરીને ખાવાની.
ખાવાનું યાર.
ને આ છે સોલે ચણાની ચટણી, આ છે બાજરીના રોટલા, આ છે કાંકડા ટામેટા ને આ કઈ જમરૂક જેવું કંઈક છે. ખાવાના હોય તો આવી જજો એમ્બેસી ડાઉનટાઉન નોક્સવિલ. ચાલો ભભરાવીને વિડીયો શેર કરી દેજો. બાય.
હા, કરી દેજો શેર. જમવા એટલે જગ્યા કઈ કહેવાય? Hilton,
Hilton Embassy downtown Knoxville Tennessee.
હા,
ભભરાવીને આવી જજો. આ વાંદરા સેન્ડવિચ ખાવાનો હોય તો હા, બબ્બે હાથે ખાવો પડે અને કેમનો ખવાય, મરી જતો રે માણસ એક હાથે ખાવા જાય તો.
વાંદરાની જેમ રોટલો ખાવો હોય હા, જો લે બતાવીએ આજે જે ચાલુ કરો, રીલ્સમાં કરવું.
અલા પોતે મારા રીલ્સમાં
હા, કરીએ કરીએ. આપણે પેલા વ્લોગ તો પતાવો, ચાલુ કરો, વાંધો નહીં વ્લોગમાં.
ફ્રેન્ડ્સ, વાંદરા સેન્ડવિચ એનું નામ એટલા સારું રાખ્યું કારણ કે જો આવી રીતના ખાવું પડે, બે હાથે પકડવાનું
હા
એમ વાંદરો આ રીતના ખાય ને, અમે વાંદરા જેવા
યા, આવી રીતે ખાવાનું ભાઈ, જોઈ લો. અને આ મસ્ત વાતાવરણ, નોક્સવિલા ડાઉન ટાઉનની જે મજા લઈ રહ્યા એ જોઈ લો બધા.
બરાબર. સાહેબ, આ નોક્સવિલ ડાઉનટાઉનમાં મજા આવી ભાઈ.
બહુ મજા આવી ભાઈ નોક્સવિલ ડાઉન ટાઉનમાં ભાઈ, એકવાર આવજો ફરવા, બહુ જોરદાર મજા આવશે ભાઈ.
પણ આ શું કર્યું તું?
ખાવા પીવા એ ભાઈ જ નહીં, આ મને વધારે રોટલો ક્યાં કે આ ભાવતો જ નહીં
એ આ વધાર્યું અલા, એને બાંડે કૂતરાને મૂકી આવો હોય તો કૂતરો ખાઈ જાય.
ભાઈ.
જાઓ બે જણા જઈને હાઈલાવો.
હવે નેચે કૂતરા મૂક્યા હોય આમ તો જઈ, પણ આપણો ઇન્ડિયન જેમ કૂતરો આવતો નહીં તો આવું ભરીને ના લઈ જવાય. પણ આપણને થોડો ઓછો ભાવ્યો, જેનો ભાવતો ભાવતો હવે અક્ષરભાઈના ભાઈને, અમારા વિશાલભાઈને આખું પતાવી દીધું બધું, પણ એકલો હું રહી ગયો ભાઈ.
આખું ખાઈ ગયા. આપણું ભાઈ અને કહે તો દેશી સ્ટાઇલમાં વડાપાઉં છે, પણ આ ભાઈને નહીં ભાવ્યું. ચાલો, કઈ વાંધો નહીં, હવે અમે બિઝી છે, મળીએ કાલે.
બરાબર. લેડો ભાઈ, હવે નોક્સવિલ ટાટા કહીએ. જોઈ લો, જોરદાર નજારો જોવો ખાલી. જરૂરથી આવજો ભાઈ, જોરદાર હોટલ છે, રહેવા ખાવા પીવાનું જોરદાર, આપણા ગુજરાતીની જ છે. હવે જઈએ ભાઈ, ચલો મળીએ. જય મા ખોડા, જય શ્રી રામ. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ જરૂર કરજો.